आपको और आपके पूरे परिवार को साल के पहला त्योहार मकर संक्रांति की हार्दिक शुभकामनाएं। हैप्पी मकर संक्रांति।
હે ગાઈસ, તો ઉમેશના પપ્પા કાલે માલ દેવા ગયા હતા ને ત્યાંથી અડદિયા લેતા આવ્યા છે. તો થોડાક તો કાલે ખવાઈ ગયા છે, બાકી મેં નથી ખાધા. મને શરદી ઉધરસ ને ખૂબ થઈ ગયું છે, દવા લીધી એટલે આપણે કંઈ ખાવા નથી. બાકી ટેસ્ટમાં તો બહુ સરસ છે, કાજુ બદામ પણ ભરપૂર માત્રામાં નાખ્યા છે. અને તમારે કોઈને ખાવા છે તો આવી જાજો, છે ને મસ્ત મજાના અડદિયા. તો ગાઈસ, પોણા ત્રણ, અઢી, પોણા અઢી તો નહીં પણ પોણા ત્રણ થયા છે ને, જમી લીધું છે. શરદી તો ઓછી થઈ ગઈ, પણ હવે એની જગ્યાએ એના ભાઈએ લીધી, ઉધરસ થઈ ગઈ છે, લપ થઈ ગઈ, જાતી જ નથી. એમ ન જાય ફ્રેન્ડ્સ, શરદી ઉધરસ એવી લપ છે ને પંદર દિવસ સુધી તો તમારે ઘર કરી જાય, જાય નહીં ગમે એટલું કરો ને. મેં કેટલા હળદરવાળા દૂધ પીધા, દવા, સિરપ. જમી લીધું મેં પપ્પા? ફ્રેન્ડ્સ, દેખાય છે તો આમાં બે, પણ આની ઉપર ન જાતા. હવે આ બંધ પડવા આવે છે, સમય પૂરો થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, સામે ફુગ્ગા દેખાય છે જો વેચે છે, દેખાતા હોય તો કદાચ બસની પાછળ. પતંગ તો ઘણી ચગે છે ફ્રેન્ડ્સ, પણ અત્યારે ઓછી છે. ટ્યુબ લગાડીશ મોઢે. હમ હંમેશા આપણને પાછો અહીંયા સોજો ચડી ગયો છે. ઠંડી છે ને, ક્યારેક માથે ટોપો પહેરાય ન પહેરાય. મને આ હાથ માથું બહુ ફાટે છે. બોલું નહીં, ઘડીક મોઢામાં રાખી મૂકો. જમી તો લીધું ને, બસ એ ઘડીક રાખી મૂકો ટ્યુબ. દાઢમાં ચોપડવાની ટ્યુબ દીધી દીધી છે.
ગાઈસ, તો છ વાગ્યા છે અને તમે એ તો કહો પેલા બધા કે તમારે બધાની મકર સંક્રાંતિ કેવી ગઈ? I hope કે તમારે તમને બધાને મજા જ આવી હશે પતંગ ચગાવવાની, પતંગ જોવાની, અને ઘણાને તો ચગાવવા કરતાં પકડવાની મજા આવે. પણ જોજો, ધ્યાન રાખજો તમારે બધાયનું. અને રાતે બહુ હજી મજા આવે, હજી તો એન્જોય કરવાનું ઘણું બાકી છે. રાતે ફટાકડા ફૂટે, ગુબ્બારા ઘણાય મૂકે. તો હું નથી ગઈ ક્યાંય ટેરેસ ઉપર, હું નથી ગઈ કારણ કે મને શરદી તો મટી ગઈ છે, આંખ થોડીક દુખે છે, પણ મને ઉધરસ બહુ થઈ ગઈ છે. તો આ તો એની જેમ મારેથી buy one get one free, એક સાથે એક મને ફ્રીમાં, જો કે ઘણાને એમ થતું હશે, કોને ખબર, પણ મને શરદી મટી ગઈ છે અને ઉધરસ બહુ થઈ ગઈ છે. મને નીચું જો ને તો બધું દુખે, કફ થઈ ગયો છે. કોને બહારનું હમણાં હવામાન ખરાબ છે, કંઈ ખાધું નથી, કોઈ ન ખાતું હોય, હવામાન ખરાબ છે, પણ મેં કંઈ ખાધું નથી પણ તોય કફ થઈ ગયો. આદુ મોઢામાં રાખું છું, હળદરવાળું પાણી પીઉં છું, હળદરવાળું દૂધ પીવું, સિરપ પીઉં છું. પણ હવે આ એમ છે કે આપણે ગમે એટલું કરીએ ને તો એની જાણે જ મટે. આ લક કહેવાય, કોઈ રીતે જાય નહીં. દસ પંદર દિવસ પછી એની જાણે જ મટશે. આપણે બધું મૂકી દેવું ને એટલે એની જાણે જ મટી જાય. અને અહીંથી અમારે ઊભા ઊભા દેખાય છે અહીંયા બહારથી પતંગો ચગાવી, ટેરેસ પર નથી ગઈ, બહુ ઠંડો પવન છે આજે. તો તમને બધાને સંક્રાંતિની મજા આવી ને? I hope કે તમે બધાએ ખૂબ એન્જોય કર્યું હશે. અને હું જાઉં છું અત્યારે બાપા સીતારામના મંદિરે, અને મજા તો મને નથી, થોડી થોડી સારું છે. તો બ્લોગ કાંઈ મેં બહુ કર્યો નથી, થોડી થોડી ક્લિપ જ એક બે લીધી છે. તો બસ હવે જોઉં છું, કાલે સારું હોય તો કાલ પાછો બ્લોગ કંઈક કરે, નહીંતર પછી પરમ દિવસ. તો અત્યારે હું જાઉં છું બાપા સીતારામના મંદિરે. ચાલો તમે બધા પણ. ફ્રેન્ડ્સ, વાગ્યા સવા સાત.
આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે. કાલ વહેલા આવી જાય છે. જય સ્વામિનારાયણ.
વહેલા આવી જાજો એટલે વિડીયો જોવા.
હા હા,
તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ઉમેશા પપ્પા આજે બ્લોગ પૂરો કરે છે, તો કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. આશા રાખું છું કે તમને આજ આજનો બધા આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. જો કે કાંઈ બ્લોગમાં માય ઉધરસ બહુ થઈ ગઈ છે.
બાપા સીતારામ. કાલ પાછા મળશું. જય ભગવાન.